માળીયા હાટીના હાટી ક્ષત્રિય સમાજના અઠ્યાવીસ સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક સંપન્ન. હાટી ક્ષત્રિય સમાજના છાસઠ યુગલોએ સાધુ સંતો, સમાજ શ્રેષ્ઠીઓ અને સમસ્ત હાટી ક્ષત્રિય સમાજની ઉપસ્થિતિમાં અગ્નિની સાક્ષીએ એકબીજાની સાથે સાથ નિભાવવાની નેમ સાથે ચોરીના ચાર ફેરા ફરી પ્રભુતાના પગલાં માંડ્યા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
દ્વારા સિત્તાવીસ વર્ષથી અવિરત સમૂહ લગ્ન થતા હતા. આ વર્ષે અઠ્ઠાવીસમો સમૂહ લગ્ન જ્યારે યોજાયો, માળિયા હાટીના તાલુકાના હાટી ક્ષત્રિય પરગણામાં હાટી હાટી છોવીસીનો જે સમૂહ વિવાહ, એક જ માત્ર સમૂહ વિવાહ થાય, તો એ સમૂહ વિવાહમાં સાસઠ દંપતીઓએ આ વર્ષે પાવન પગલાં પાડેલા છે. તો સાસઠ દંપતીઓને અત્રેથી અમે અભિનંદન પાઠવીએ છીએ. સાથે આ સમાજના નાનામાં નાના દાતાથી લઈ અને મોટા દાતાશ્રીઓને સર્વને યોગદાન મળેલું છે. અઠ્ઠાવીસમાં સમૂહ લગ્નમાં પાળિયાદથી મહંતશ્રી તથા આઈમા દેવલાઈ બેલિયાઈ તથા અત્રે કેસરીદેવસિંહજી વાંકાનેર સ્ટેટ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો પણ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વેનો સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું અને આવું ને આવું આયોજન આવતા વર્ષે ઓગણીસમો ઓગણત્રીસમો સમૂહ લગ્ન પણ થવાનો છે, તો આવા અવિરત કાર્યમાં સર્વે સહભાગી બને અને મદદરૂપ થાય એના માટે અમે માતાજીને પ્રાર્થના કરી અને વિરમું છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.